હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ આ વર્ષે ચોમાસામાં પુષ્કળ ડુંગળીનું વાવેતર થવાનું છે, તો આ ટાઈમે સારું બિયારણ હોવું બહુ જરૂરી છે. એના માટે અમે જે ઘાવરિયું પંચગંગા જે સરદાર છે કે પંચગંગા સુપર છે કે લાલ જે ઘાવરિયું કહેવાય, જે ચોમાસામાં પુષ્કળ ઉત્પાદન આપે ને આ દેશી જાત કહેવાય કે ચોમાસાની અંદર આ વેરાયટીઓ થાય. એમાં સફેદ ઘાવરિયું હોય કે લાલ ઘાવરિયું હોય, એના માટે જબરજસ્ત એનું ઉત્પાદન હોવું પડે, એનો ઉગાવો સારો હોવો પડે. અને અમે જે ઘાવરિયું માર્કેટમાં આપીએ છીએ એનો ઉગાવો ખૂબ સારો છે. ગઈ સાલ પણ અમે ઘણું બધું આપ્યું હતું અને આ વર્ષે પણ આપીએ છીએ. બહુ વ્યાજબી ભાવમાં અમે આ બિયારણ આપીએ છીએ ખેડૂતને. ઘણા બધા ખેડૂત લઈ ગયા છે અને એનો ઉગાવો અમે આઠ દી પહેલાં જેની એક ટ્રાયલ લીધી હતી અને અમે જે એનો ઉગાવો નક્કી કર્યો હતો એ ઉગાવો હું તમને બતાવું. તમે જુઓ આ ઉગાવો આઠ દી પહેલાં અમે આ ઉગાવો આમાં નાખ્યો હતો. અત્યારે જુઓ આ આ આખું આખું આ બધું એક એક બી ઉગી ગયું છે. આ બધું આખું કમ્પ્લીટ થઈ ગયું છે. આ એનો ઉગાવો છે, આ તમે જુઓ. તો આ આ ઉગાવો એટલો મસ્ત વાય હોતી જો આ બધા મૂળિયા કાઢી ગયું છે. તો આનો ઉગાવો ખૂબ સારો છે. તો આવી ડુંગળી માર્કેટમાંથી તમે લેવો અથવા તો આવા ઉગાવાવાળી ડુંગળી લેવો અથવા એવી ટ્રાયલ લાગેલી ડુંગળી લેવો તો સો ટકા તમારે સારો ઉગાવો આવશે, સારું ઉત્પાદન આવશે. અને ચોમાસે આવી ઘાવરિયા જેવી વેરાયટીઓ જ વાવવી પડે. આપણે જે ઓલી એક્સપોર્ટ ક્વોલિટી હોય કે એવી એવી વેરાયટીઓ ના થાય. તો આવી વેરાયટીઓ વાવવા માટે આવો સરસ ઉગાવા સાથે એકદમ વ્યાજબી ભાવમાં અમે અમારી દુકાનેથી આપીએ છીએ. તો કોઈને જોઈતું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. એમાં કોલ કરીને તમે મગાવી શકો છો. ઘણા બધા ખેડૂત લઈ ગયા છે અને હવે એનું યોગ્ય વાતાવરણ થઈ ગયું, પંદર દીમાં તમે રોપ નાખી શકો અથવા તો વાવી શકો. તો આ વર્ષે જે મરસીનો બેલ્ટ છે, બધા ડુંગળીમાં ગયા છે, એને પણ સારું બિયારણ જોઈતું હોય તો અમારો કોલ કરજો. અમે કુરિયર દ્વારા પણ આવડું આ બિયારણ મોકલીએ છીએ અને દરેક ખેડૂત મગાવે છે. તો દરેક ખેડૂતને અમે ભલામણ કરીએ છીએ કે ભાઈ અમારું બિયારણ ખૂબ સારું છે, ઉગાવો સારો છે, તો ખાસ મગાવજો. એથી વિશેષ કોઈને કંઈ જાણવું તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત. આ એનો ઉગાવો છે અને આ ઉગાવો તમે જુઓ, એટલો મસ્ત ઉગાવો છે. એક એક બી ફૂટી ગયું છે અને આઠ દીની અંદર આ ઉગાવો આવી ગયો છે. આટલો મસ્ત ઉગાવાવાળું બિયારણ કોઈને જોઈતું હોય તો અમારો સંપર્ક કરજો. અમે તમને કુરિયર દ્વારા વોટ્સઅપથી વોટ્સઅપના માધ્યમથી કુરિયર દ્વારા અથવા તો કોઈપણ રીતે ટ્રાન્સપોર્ટમાં અમે મોકલી આપશું. તો અસ્તુ, જય ભારત.